મુંડા લાગે બાયલો કે બાયલો બધા રાખો તમારે પાસે માન લગાડવું ભાઈ, મેં લગાડ્યું ભાઈ, મને બળવા મળ્યું મોઢું, આપણે ના લગાડવું. હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો સવાર સવારના અત્યારે સાડા નવ થઈ ગયા છે. જો કે મને કામે જવાની થોડી ઈચ્છા હતી જ નહીં, એટલે મેં ભોલું ને ના પાડી હતી, ટિફિન જ બનાવજો. રહોડો હું ખાલી છે, હુતી છે, અને મને કીધું ટિફિન બનાવી દઉં. મેં કીધું ના, નથી બનાવવું આજ, મેં બહુ કામે જવાની ઈચ્છા નથી. મેં કીધું તો ઓલાનો ફોન આવ્યો પ્રાણા દિલીપનો, કે તારે આવવું જ પડશે, નહીં હાલે તું આય કાંઈ નીકળ ઘરેથી. કે એવું મોડો મોડો પોણા નવે જાય ગયો, સાડા નવે તૈયાર છે અત્યારે. તો હવે કામે જવાની તૈયારી, તો થેલો લઈ લીધો છે આપણે, ગાડીની ડાયરી લઈ લીધી છે કે ગાડી સર્વિસ કરવાનો વિચાર છે. મને લાગે કંઈ ભેગું છે આપણે હારે રાખો, સમજ્યા. અને એમાં પાણીનો બોટલ લઈ લીધો છે અને થોડોક સાઈડ ઉપર ને બધા પેન બેન એવું બધું હોય હારે. હાલો તો હવે તૈયાર કર્યું છે, બધા વાટ જોતા જાય છે, તો મોડું તો થઈ ગયું છે, ઉપડી આપણે સાઈડ ઉપર. એટલે કામની શરૂઆત થઈ ગઈ છે. કાકા ટાસા મારે ને એમના બધા ટાયર લગાડવાની છે. તો કાકા ટાસા મારે છે, જો અહીંયા મારી દીધા છે, અહીંયા મારી દીધા છે, બધી ટાયર મારવાની છે. ધૂળ ખાય છે કાકા અને હું આટા મારું છું, બહુ ધૂળ છે. તો જો બારમા માળે અમારા નવીન ભાઈ કામ કરે છે, અહીંયા ટાયર લગાડે છે, અને હું ચૌદમા માળે કામ કરું છું. પણ હું તો આટા જ મારું છું, મેં કાંઈ કામ ચાલુ નથી કર્યું. હું તો નવીનભાઈ, હા હું તો ટાઈમ પાસ જ કરું છું અત્યારે તો.
ટાઈમ પાસ ને ઉઠાડો કોણે?
હે એ દિલપાયના કામ છે ભાઈ.
ઉઠાડો કોણે?
હું તો તો નિરાતે તમને કીધું કે મોડે લગીને હું તો મારે કાંઈ જવાની ઈચ્છા નહોતી કામે.
મને રાજવાસમાં મોકલી દેતી, રાજવાસમાં મોકલી દે.
હે
પછી ફોન આવ્યો કે સાગરને તારો તારે અહીંયા આવવાનું છે. એટલે કઠણા એ સારું છે, ન્યા પોકી જતા આપણે.
મારે તો આવવાની આજ ગણતરી હતી જ હસોડી, પણ આ તો ઓલો કે જાય કે આર્કિટેક્ટ ને બધા આવવાના છે. અત્યારે લગીને આર્કિટેક્ટ ને આની હારે જ ઊભો છો. અત્યારે નીચે આવીને મેં દોલ નવીનભાઈ પાસે માવો ખાઈ એકાદો ચા પાણી પી મેં કીધું, તો પછી અહીંયા વી આવ્યો છું. તો નવીનભાઈને એકાદી ટાલ મુકાઈ દઉં, તો ચા પાણી આવી જાય તો પીને પછી આપણે આપણા પાછા ધંધે લાગી જાય. ઉપર બે વા વૈયા જાય ઓલો ટાસા મારે. તો આપણે જમવા બેસી ગયા છીએ ને જમવામાં કંઈક મગનું શાક હતું ને બટેકાનું હતું, બે ભેગા કરીને મેં કસુંબર કરી નાખ્યું છે. રોટલી છે, છાશ છે, ક્યાં ગયા ભૂંગળા છે, દાળ ભાત છે. આપણે બહારથી ટિફિન લઈ આવ્યા છીએ, કેમ કે આપણે કાંઈ ઘરેથી ટિફિન લેવાના હતા, સવારે મોડા થઈ ગયા હતા એટલે. નવીનભાઈ અમારી હારે છે આજ પહેલી વાર, બી એમ તો બીજી ત્રીજી વારમાં મારી સાઈડ ઉપર પહેલી વાર છે અહીંયા હારે.
અને આ ભાગ જો કે જ્યારે ભેગા થઈ જાય બટેટાના જ શાક હોય.
હા તો એ બટેકાનું શાક ને રોટલી. આપણો ભૂરો આવી ગયો છે, ભૂરો એમાં બેસી ગયો છે. અને કાકા તો હોય જ તે મોરના મોર, એમાં કઈ મૂંઝાવાનું હોય જ નહીં. કા કાકા એમ તો કરો. હા રેડી આવી રીતે મને ખબર હોય ને કરે જ તી. સારું હાલો તો હવે ભૂખ લાગી છે તો ઝપટ બોલાવી દઈએ. તો જો બપોર પછી કામે પાછા લાગી ગયા છે. કાકા તરી બનાવે છે, કાઢે છે, અને હું આમથી આમ આટા મારું છું. હજી મેં ખાલી ખૂણાની એટલી ટાઈલ લગાડી, અને આ બાજુ ખૂણામાં થોડીક એટલી ટાઈલ લગાડી, અને આ બાજુ શરૂઆત કરી છે. આ બે લાઈન લગાડું છું, આ બે લાઈન છે ને આ બે લાઈન એટલે પોગાડી છે ખાલી. હજી આ ઉપરનો ભાગમાં એટલે ટાઈલ લગાડવાની છે. આ બાજુ નથી લગાડવાની, આ બાજુ સારી ટાઈલ લગાડવાની છે, મોંઘી ટાઈલ લગાડવાની છે. આની પર ફર્નિચર આવવાનું છે એટલે હાદી હાદી ટાઈલ લગાડી છે. આવું બધું છે પર્સનલ બતાવું છું આજે તે કે ખાસ લાઈન છે એની આવી ગાબડા ગુબડી છે કર્યા કરું છું. આજ આમાં દી કાઢવાનો છે ને કાલ મારવાની છે રજા, કેમ કે કાલે રજા જ છે અમારે, કે કાલે છે અમાસ. તો જો અત્યારે પાવર વીયો ગયો છે, લિફ્ટમાં નથી પાવર એટલે પાવર વીયો ગયો છે. ને આપણે આવી ગયા છીએ, નવીનભાઈ પણ આવી ગયા છે, પણ નવીનભાઈ કાંઈ દેખાતા નથી. ક્યાં ગયા નવીનભાઈ?
અંદર અંદર
અંદર શું કરે? લે
પાણી નથી આવતું, લાઈટ વહી ગઈ કાંઈ?
લાઇટ વહી ગઈ, પણ તમને આ પાંચ વાગે લાઇટ વહી ગઈ એટલે હું કહેવા શું માગે છે લાઇટ એમ કહું?
એ જ નથી ખબર પડતી.
એમ કહેવા માગે છે ઘર ભેગી ના થાવ એમ મને એવું લાગે.
હવે આ પલાળ્યું છે, જવું તો જોઈએ ને પલાળીને.
એવું છે તો બંધ કર્યું છે બધું.
હા
કાંઈ નહીં, સારું હાલો તો બળ કરો. હું તો નવીરો થઈ ગયો, મારે કાંઈ કામ છે નહીં, હું ભાગું તો બીજું શું?
બસ
હા તો મારે પાવર વગર તો મારે શું થાય એમ છે, તો હું કાંઈ કામ કરું કયો?
એ વાત હાચી. તો હવે જાવ બીજું હું.
તો મારે બધું કટિંગ જ છે હવે, તરી બનાવવાની છે, તરી બનાવવા વગર થાય નહીં. તો આ અહીંયા આઈપીએસ કરવાનું છે, અહીંયા ચાલુ કર્યું છે નવીનભાઈ. આ બધું થોડુંક થઈ ગયેલું છે, આ બધું થોડુંક બાકી હતું. ડોલે ડોલે પાણી ભરીને બનાવવાના છે. અને નસીબ ફૂટલા છે ને તમારું, એમાંય પાણી પૂરું થઈ જાય, તમે કરશો હું?
હા બાટલા, હા બાટલા હું
સારું હાલો, એનું જે થાય, હું તો નવરો થઈ ગયો એટલે મને ખબર છે. પોણા છ જેવું થઈ ગયું છે, જો વાતાવરણ કહી દે પોણા છ જેવું થઈ ગયું છે. અને દી હાથમાં આવ્યો છે, તૈયારી છે. અને આપણે કાંઈ પાવર આવ્યો નથી એટલે આપણે કાંઈ કર્યું નથી. આપણે બેઠા બેઠા મોબાઈલ ઘુમેડો અત્યારે લગી. અને કાકા પાસે બધું સાફ સફાઈ કરાવી, થોડો ફ્લેટ ચોખ્ખો કરાવ્યો, બધું થોડુંક સાફ કરી નાખો, થોડુંક નકરી ધૂળ ધમા ભરાઈ મૂક્યું હતું. અને આ ટકો તો એનું કામ પતી ગયું છે બારમા માળે, એ બધો સામાન હું લઈને આવ્યો છે ઉપર, એ સ્ટોર રૂમમાં મૂકવા આવી ગયો છે. કાકા તો તૈયાર થઈ ગયા છે ઇન્શર્ટ બિન્શર્ટ મારીને, અને હું તૈયાર થઈ ગયો છું ચશ્મા બસમાં ટીંગાડી. તો આપણે હવે વ્યા જઈએ, ઘર ભેગા થઈ જઈએ. અને ઘરે દોસ્તાર વાર જોવો છે તો ઘરે જઈએ હવે. અત્યારે જો મનોજ ઘરે આવી ગયો છે અને કેટલા વાગ્યા છે, સવા દસ જેવું શું છે ને મનોજ આપણા ઘરે આવી ગયો છે.
આ બધા અડધા ઓલા કેમ અડધા ગીણી કેમ બની ગયા બે?
અને આ કંઈક શૂટ કરે છે ને આ હા અડધા કીડી બની ગઈ છે. એ તો બને વાંધો પણ મને બનાવ્યો જો તમે મને બનાવ્યો.
અડધા ગીણી તું બની ગયા. હે, એમની આ જો બે અડધા ગીણી બની ગયા છે.
તમે કામ કરો ને.
હા મને સારું બળે છે બહુ યાર, આવું આવું લેડીઝ કરે ને સારું લાગે, આ જેન્ટ્સ ને નો સારું લાગે. પણ આ તો એડવર્ટાઈઝ હતી ને એટલે કર્યું, બાકી આવું કઈ લગાડવું નહીં, પીસડા પીસડા મારું નહીં આવા બળે છે મને.
અરે આ વાયરલ પ્રોડક્ટ છે, બધાને ખબર હશે. ઇન્સ્ટાગ્રામ માં આમ ધૂમ મચાવે છે આ પ્રોડક્ટ, ખબર છે?
હું વાયરલ થાય ને આમાં, આમાં હું વાયરલ થાય ને કે હારો જેન્ટ્સ ને આવા લપેડા કરે મોટા પર કેવો લાગે,
પણ
તે તો આવું તો થઈ જા વાયરલ, એમાં શું થઈ ગઈ?
ભૂંડા લાગે, બાયલો કે બાયલો બધા પછી. આ તો એડો
કોઈ બાયલો એ બાયલો કે તો આ નહીં લગાડે ને, આ નહીં લગાડે
એની વાત તો અલગ જ છે,
હું તો લગાડી,
તો
એની વાત
હું તો લગાડી, ભલે કે બાકી ધોળું થવાનું છે આપણે ગમે એમ કરીને.
તમને કોક બાયલો કહે તો કાંઈ નથી લગાડવાનું તમારે, તમને લગાડી જ નથી.
મને તો મોઢું ધોળું મોઢું ધોળું થાય કે ન થાય, મને તો વાળની બીક છે, વાળ માડી જાય ને તો વાળ ગોલ્ડન
ભલે મને કોઈ એમ કાલે વારે ધોળો ગધેડો કે મારે એ પોહાય છે.
પણ તમારા વાળ નહીં અડે ક્યાંય આઘા હે વાળ.
કલર ના છે. એટલે તો આમ સીધો આમ આમ ઊંધે કાન આમ પવન
મને એને કોક ધોળો ગધેડો કે ને તો મારે હાલશે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શાંતિ હો ભાઈ, શાંતિ.
લપડા લગડા લગડા પછી નો લગાડવા, એમાં પછી એમ કહેશે કે પછી આખા મોઢે લગાડવા છે, એટલે આમ બોલે છે પછી આખા મોઢે મારે
પણ અડધામાં નો હોય પછી આ સાઈડ તો લગાડું કે નહીં?
કાંઈ
હું કાંઈ ભૂત નથી.
લે જોઈ લે લે
હું ઉભા અહીંયા એક વાત કહું, હું કેવો લાગુ? હું કે ભાલો.
ભાલું લાગશો લે.
હું કાંઈ ભૂત જેવો નથી, મેં તો લગાડ્યો ધોળો થવા.
ભૂત લાગે છે ને ગટુ, ગટુ આ ભૂત લાગે છે ને?
ગટ હું ધોળો થઈ જાય કાલે, હું ધોળો થઈ જાય.
કાંઈ નો થાય કે
ધોળો કેવો થઈ જાય ગટુ? ધોળો ગધેડા જેવો કેવો
કાળો
કાળો થઈ જાય.
કાળો થઈ જાય લે.
નહીં થાય,
હવે ધ્યાન નહીં દે.
આમ જો, આમ જો, આમ જ જો.
ઓહો એ મારી તો આંખું જાય ગઈ. ઓહો એ બહુ ધોળી થઈ ગયા તો મારી તો આંખું ન ખુલતી, મારી તો આંખું
મને દેખાતું જ નથી મોઢું.
બાયગન એમ નહીં, તમને પેટ દેખાડું. હાલો જો અહીંયા અહીંયા ઉપરની કોર છે ત્યાં નથી લગાડ્યું, ત્યાં દેખાય બ્લેક કલર.
અરે અરે એ મારી તો આંખું ન ખુલતી,
આંખો ખોલવાની વાત નથી, આ રિઝલ્ટ જો તમે
એટલી ધોળી થઈ ગયા.
રિઝલ્ટ જોરદાર છે.
એમ કહું છું, રિઝલ્ટ જો એમ કહું છું.
રાખો તમારે પાસે માનો લગાડવું ભાઈ, મેં લગાડ્યું ભાઈ, મને બળવા મળ્યું મોઢું, આપણે ના લગાડવું. તો જો અત્યારે બાર વાગી ગયા છે, હવા બાર થયા છે, પણ તોય આપણી મહેફિલમાં કાંઈ કમી નથી.
હવા બાર થઈ જાય.
એ તો બેઠા જ છે. જો હું છું, હિંમતભાઈ છે, ભાભી આવી ગયા છે,
અને મારું તો કે
લાલ કબૂતર છે,
હા લાલ કબૂતર. એ મારો ભાઈ બંધ છે, કોઈ લાલ કબૂતર કહેતા નહીં એને. હા અને આ માતા છે ક્યારની લવ કરે છે મારી યાર, પણ આ મારાથી સહન ન થતું બધું આવું.
સફેદ બગલા કબૂતર.
કેમ?
સહન તો કરવું પડે બરાબર. રજા છે કાલે તો આપણે ફરવા જવાનું છે,
ये देखो, ये अभी देखा देखी पे उतरा है।
સમજાણું?
કાલ ફરવાનું ને પેલા ગાડી સર્વિસમાં દેવા જવાનું છે.
એ કાલે રજા છે તારે? કાલ અમા છે? લે
તો મેન વસ્તુ એ છે, કાલ મારે રજા છે ને, પણ ગાડી સવારે સર્વિસમાં દેવા જાય, પછી હું નથી હાલીને ઘરે આવી
હા,
હમ
તો હાથ નહીં પડી જાય. પડી જાય ને આરામ.
આરામથી.
એટલે હું વિચાર એવો કરું છું કે નાની નાની એસી વાળી રૂમ હોય ને તો બેહું રિપેરિંગ કરીને બે તાલે.
હવે ન્યા કોઈ તમને બેહવાનો ને હાલી હું નીકળ્યા હો?
અરે હું વાત કરે ઓલી ઓલા અરે કોફી પીવા
ઓલી છોકરી એટલે કઈ છોકરી?
ચોકડી કિરણ ચોકડી ની
ગાડી, એક જ મિનિટ ઉપાધિ કરો માં,
કિરણ
વાત થાય છે
એક મિનિટ.
છોકરીની વાત
ઈ જે છોકરી મને ફોન કરે છે ને ગાડી મારે સર્વિસમાં દેવા જવાની એટલે હું દઈ આવે, તમારે ક્યાંય ધક્કો ખાવાની જરૂર નથી.
તને ફોન કરે પણ તો મારે જવું પડશે ને.
ગાડી મારા નામની છે એટલે મને ફોન આવે, તમને કોઈ ફોન નથી કરતું.
તો એમ કે હપ્તા તું ભર, બીજું હું એમ કીધું
તો હું જ મારા ખાતામાંથી જ પૈસા કપાઈશ, કઈ કોઈ દઈ કોઈ આપતું નથી.
તો એ તો તને આપે મહિને એટલે
કેદી આપ્યા આ મહિનાને? ક્યાં પૈસા આપ્યા તા?
હવે જે વાંધો ત્યાં મેળ આવી ગયો લે બે તાલ.
જોઈએ.
કેદી આપ્યા તમે આ મહિને? મને કેદી પૈસા આપ્યા હપ્તાના?
હમણાં
થોડા દી પેલા રોકડા.
જાવની હવે.
એમને એને જો એને હક જમાવો હોય ને તો એને અડધું ભાડું કે એને હપ્તો ભરવો પડે.
બરોબર.
અડધું ભાડું તો તમારા ઘરના તમે ન થકારી જતા, અડધું ભાડું તમે અહીંયા રહ્યો છો મારા ઘરે.
એ ભાઈ ગાડીની વાતમાં ઘર ઘાલો મામા.
હાલી નીકળાશે.
હા
આમે તે નકરે ભાઈ આવું છે કે ઘરવાળી પાસેથી મેં એક વખત ત્રણસો રૂપિયા લીધા હતા, સાડી ચારસો આપ્યા ને તો હજી સાડી ત્રણસો દેવાના બાકી છે.
હું ગણાવવા બેહી
જાય ને જાય ને, એ વાત સાચી છે.
મારે મારે આ જોઈએ.
આ આ જ હિસાબ હોય ભાઈનો, ગણિત આવું જ હોય,
હું ગણાવવા બેહી તો એને છે ને જેટલું કમાણા છે ને એ લેણામાં આવી જાય.
લેણામાં આવી જશે. એ તો અમને તમારું ગણિત અમને ખબર જ હોય કેવું હોય.
અમારું ગણિત કેવું છે ને એટલે ખબર જ છે,
મારા દાદા કહેતા હતા કદાચ તું ગમે એટલો આગળ વધીને પણ તું બાઈ અમે હંમેશા લેણામાં
લેણામાં જ છે.
અરે હરી હરી
ન કરે તમે
આવી ગયો ને, કેટલી વાર લાગી?
એ એક મેં ન્યૂ આજ વિડીયો ઉપર આ વાત ઉપર મને એક આજ સવારે જ રીલ મેં જોઈ હતી કે એનો ઘરવાળો છે ને ગાંજો વેચતો હતો, તેને ઘરવાળી એને વિડીયો બતાવ્યો ને વાયરલ કર્યો કે મારો ઘરવાળો તો ગાંજો વેચે છે ને આ વેચે છે ને આ પ્રોપર્ટી એને બનાવી. તો કોકે કમેન્ટ હું લખી કે એને ઘરવાળાનું સારું નથી વેચતી. આવી બાઈની બુદ્ધિ એ કે બાઈની બુદ્ધિ પાની બુદ્ધિ એને
આમ આમ
તમાર જેટલી તમાર જેટલી બુદ્ધિ.
કારણે જ આ કે. હે
હા, એની બુદ્ધિ એટલી જ છે.
હા, ધ્યાન રાખજો આપણી
ઉપાધિ
આ તરક્કી ઓલા કહે ને કે તરક્કી બહાર ના ન જોઈએ કે આ ઘરના ન
બેનપણી છે.
કહું તો છું તમે ન્યા ઈ એમાંથી જ આવે પાછ.
જોઈએ કે, એટલે એને ઘરવાળાને પકડી દીધું. મને બધા કમેન્ટ વાંચે દાંત કાઢીને ભઠ્ઠો પડી ગયો.
અને કાંઈ નહીં તો હું કાલ ભલે હું ના શોરૂમે રે હું કલાક બે કલાક
હા અહીં આ એક છોકરી આવે ખબર, ઓલી લખવા આવી હતી આપણે, તમે ગાડી લેવા ગયા હતા.
હું હારે આવી. હા વાંધો નહીં, કાલ તમ તાર હું હારે જવાની, ઉપાધિ કરો હો ને.
હું આપણે કોઈ છોકરીને મળવા નથી જવાનું થતું ના, સમજાઈ ગયું?
હું જવાની છું હારે, બરાબર?
હા હા વાંધો નહીં.
સમજાઈ ગયું બધું,
મારે ખાલી
હા
સમજાઈ ગયું. હું હારે આવવાની છું, ઉપાધિ કરો માં. કોઈ આમ જોઉં તો
નહીં, હું ભલે
ના, પણ તને ક્યાં યાર સવારમાં
ફડાકે નાખું ડિરેક્ટ આંખડીમાં.
હું ભલે આગો હોઉં, દિલથી તો તારી પાસે શું.
હેરાન કરવી યાર?
હા બસ એમ રાખજો.
ના ના, મારે એવું રાખવાનું જ નથી.
પણ તને તો મજા નથી ને?
મજા ન હોય ને તોય હારે જાય.
સવારે છ વાગે ગાડી દેવા જવાની કે.
છ વાગે ને ખોલે નહીં દાદા, હાલી નીકળાશે.
અરે પેલો વારો લઈ લો, પેલો વારો
એને મને ફોન કરીને કીધું દસ વાગે દેવા આવજો.
દસ વાગે ગાડી લે લોકો, પેલા લાઈન લાગી હોય ના.
દસ વાગે જ કીધું તો એને મને.
પેલી ગાડી હરી દઈ આવે ને એટલે હું છે બાર વાગે ને તો આવી જાય
એ
હા યા યા
ગાડી.
મારે એના વહીવટ થઈ ગયો છે, એનામાં ફોન નથી આવતા કોઈના, મારી હારે વાત થાય છે, એને ખબર ન હોય કાંઈ.
યા
હાલી નીકળાશે ઉપર ચડવું.
તો મને મને બધી શેડ્યુલ ખબર હોય કઈ રીતના બધું કામ થતું હોય.
ભલે શેડ્યુલ ખબર હોય, કાલ હું હારે આવી, બરાબર?
એ એવું લાગે તો મને બપોરે ફોન કરશે, હું કદાચ હવાય તો આવે.
એકલા ક્યાંય જવા નથી,
તો ભલે ને એકલી ગાડી દી આવે ભાઈ, બીજું તો હું ને હું ગેટે
હા તો વાંધો નહીં.
તમારા હારે આવીશ.
બેસી અહીંયા. હમ ગેટે હવાર હવારમાં હું ઘણી વાર પાંચ વાગે બેઠો ને મનોજ
ના ના, તમને હારે લઈને જ જઈશ. નહીં નહીં નહીં,
હા.
એટલે.
છોકરો, અરે છોકરો છોકરો ને.
<laughs>